એ હરખું વાળજો. અરે ભાઈ, શું કરતા હતા?
કોઈ નહીં ભૂમતા કાકા, આડો સાઈડમાં કરતો હતો.
એટલે મોઢું કેમ હા ઉતરી ગયેલું છે?
અરે ભૂમતા કાકા, મેં તમને કાલ કીધું તું કે મજૂરી જે મળતી નહીં, આખો દાડી ઘેર બેસી રહેવાનું હોય, પછી મોઢું ઉતરી ગયેલું જ હોય કે.
અરે ભાઈ, હવે અહીંયા તો નહીં, હવે તમે સમજી લો, તમારા સુખના દાડા ગયા, દુઃખ દુઃખ દુઃખના દાડા ગયા.
એટલે તમે કહેવા શું માંગો કહેજો મને.
એટલે છે ને, એવો ધંધો ગોતી આવ્યો છું ને, દાડાના ચારસો રૂપિયા તમને મળશે અને દાડાના ચારસો રૂપિયા મને.
તમે ધંધો ગોતી લાયા છો?
હવે
શું ધંધો છે?
અરે ભાઈ, ધંધામાં તો કેવું છે ખબર છે?
હા,
જો હાલ ચોમાસાની સિઝન ચાલે છે, બરાબર છે?
ઓવે
એટલે કાકડી સસ્તી છે, કાકડી લાઈન અને છે ને હારી લારી લાઈન, મસાલાવાળી કાકડી લાઈન વેચો.
જોન લે, આ તો કોઈ ધંધો કહેવાતો છે?
કેમ?
અરે ભૂમતા કાકા, આપણે બે જણા કાકડી વેચવા નીકળ્યા તો આપણી આબરૂનું શું, આપણી ઇજ્જતનું શું? અરે ગામમાં બધાને કેવું લાગે કે વાયના જોડે પૈસા ખૂટ્યા, કશું મજૂરી મળતી નહીં, કશું કામ મળતું નહીં, એટલે બે જણા કાકડી વેચવા હેડી નીકળ્યા છે.
અરે ભાઈ, એનું બધું મારા જન્મ જ છે.
અરે કશું કોઈ જન્મ નહીં, અમને મગજમાં આવ્યું તું કે લાઈ ભાઈ સોમાની સીઝન છે, મકાઈ વેચવા જાઉં, પણ ભૂમતા કાકા આબરૂ હોમે તાજી પાછો વળી ગયો. કદાચથી હગવાલાને ખબર પડે તો આપણે ચોકડ મોઢું ગાઢો કહેજો.
અરે તમે ચિંતા કરશો નહીં, હું એ ફૂમતાઈ છું ને હું એ આબરૂ વાળો માણસ છું, એટલે તમે આબરૂ વાળા માણસ છો, એટલે એનો રસ્તો મારા પાસે છે.
શું રસ્તો છે?
આ મકોડો કઈડે એની પેલા પાડી ગયો.
શું આઈડિયા છે?
શું છે ખબર છે?
હા ફૂમતા કાકા, આઈડિયા તો બરોબર છે, પણ એક ખોમી છે.
હે હે શું?
કદાચ હોજ પડે આપણા ગુંજામાં પૈસા નહીં આવી તો?
હવે એની શું કરવા ચિંતા કરો? એટલે હું ધંધો લાવ્યો છું ને તો ધમધમ નહીં લાવ્યો હોય, એની આઈડિયા છે મારા પાસે.
શું આઈડિયા છે?
હાજર હાજર બમ થઈ જાય કે નહીં?
બરોબર છે ફૂમતા કાકા, ખરેખર હવે મારા ગરીબીના દાડા જાહી.
હે
હવે હું શું કઉ છું કે હું જાઉં વાઘુજી જોડે, બરાબર?
હે હે
અને તમે કાકડી અને લારી લાવી દો.
ના, એમ નહીં, એમ નહીં, એ હું કઈ તમને નહીં ગોઠ.
ચમ ની ગોઠી એટલે?
એટલે પેલી કહેવત નહીં, લોઢું લોઢાને કાપે.
ઓય સન,
એટલે છે ને, હું કઈ કદાચ છે ને માનસી નહીં તો થાપ આવ્યો એ નહીં તમને કહું હું, અને પછી વાકણ લાવ્યો.
એવું છે?
હવે
તમે થાપ મેલશો તો મોની જાય રહ્યા?
હવે આમ તો જેટલી વખત થાપ આવ્યો, અરે ભાઈ, આ તો શું છે ખબર છે, પણ એક બે વખત ખાલી હું માર ખાઈ ગયેલો છું ને એના સામે, એટલે સાપ એવી પડી ગયેલી છે આમ.
એવું છે એમ? આ તે કશો વાંધો નહીં, તમે જો અને વાઘુજીને વાત કરો એટલી ગળા હું કાકડી અને લારી તૈયાર રાખું.
બસ બસ, તમે તારે તો હાલો.
સારું.
હા, હું જાઉં.
હા,
એ બાસ્કઈ, એ બાસ્કઈ, એ હમણાં.
ભૂપતજી આવરા, અમે તો ઘણા દાડે દેખાડા હો.
ઓય, અરે બાસ્કઈ, આજ તમારું કોમ પડ્યું થોડી આયા
અને પેલી વાત મગજમાંથી ગાઢ ના શીખશું, પેલી કીધી તે મજૂરીની
ચી. અરે બાસ્કુજી, એના માટે તો આવ્યો જ છું.
એના માટે આયા છે કે મેળ પડી ગયો.
ઓવે ઓવે, મેળ પડી ગયો છે, કમ્પ્લીટ છે.
ચોકણ જવાનું છે કોહડો.
આપણા કલ્યાણજી નહીં, એના બોર પેલો ઓયડી કરવાની છે, એટલે એના પાયા ગોદવા જવાનું છે તમારે.
ઓવે પાયા ગોદવા, એટલે પાયા મારે ગોદવા પડશે
ઓવે ઓવે, મજૂરી તમારે કરવાની છે, તમે જ ગોતજો તાણી.
ભૂપતજી? પણ મારે પાયા ગોદવાના?
એટલે પતા કોણ પાયા ગોતશે ભાઈ?
હવે ભૂપતજી, મારો તો એવી મજૂરી જોવે છે કે આઠ દસ મજૂર કોમ કરતો હોય, મારે ખાલી દેખરેખ રાખવાની.
હા, એવી મજૂરી જોવે છે એમ તમારે?
હવે મને એવી મજૂરી ફાવે છે.
બરોબર છે બાસ્કોજી, એવી મજૂરી ફાવે છે તો એક.
એવી મજૂરી હોય ને તો કહેજો.
હા, એવી મજૂરી મળશે તો ક્યાં?
હા, મળે ને તો મન તમને કહેજો, બસ હું આવી જાય.
હા, એટલે એની વાત જોઈને ઘેર બેસી રહ્યા છો?
ઓવે
ના ના, બરોબર છે ભાઈ.
બે ત્રણ જણાને કીધેલું છે.
સાચું સાચું, બે ત્રણ જણા લાવશે પછી.
હા, જે વહેલા એ પેલા એકણ જતું રહેવાનું.
બરોબર છે.
હો, જલ્દી હમાસર આવી ગયો.
હા, આવજો. એ હારું. ખરેખર મારું ઉડશું અત્યારે વિચારવા જાય ને તો કોઈને મજૂર નહીં બનવું, ડાયરેક્ટ માલિક જ બનવું છે. પણ એ ખબર નહીં પડતી મૂર્ખાને કે પહેલી મજૂરી કરવી પડે પછી માલિક બનાય છે.
કાકા, ખરેખર તમને શરમ આવી જુઓ હવે.
કેમ?
કાકા, તાણી તમે કોઈ કોમ ધંધો કરતા નહીં, મન કરવાય નહીં જતા ને એમાં પાછા પગ ખૂંદાવો છો.
એટલે બા તું હાલ બિઝનેસ કરી છે ભાઈ?
ના
તો નોકરી કરી છે?
ના રે ભાઈ, નોકરી કરવા કરે.
તો પછી ઠેકડા છે નું જોર આવે તાણી તું એ નર્વસ છે કે પગ દબાય કી?
પણ કાકા, તમે કોઈ કોમ કરીને થાચીને મારા જોડે પગ ખૂંદાવતા હોય તો બરોબર છે, એમણે હું કરવા કોઈ હું પગ ખૂંદું?
અબા તારી ફરજ હું પૂરી કરાવું હાલ.
ચમ એમાં ચઈ ફરજ?
કદાચ થઈને હું મરી જાઉં બરોબર, તો તને આખી જિંદગી અફસોસ રે કે મારા કાકાની મેં સેવા જ ના કરી. એટલે તું અત્યારે સેવા કરી નહીં તો તને અફસોસ ના થાય.
કાકા, અમન તો અમે કોઈ અફસોસ નહીં થાય. હું જાઉં ગામમાં હવે.
એ
ના નહીં નહીં નહીં, જો મારે કોઈ નહીં વાપરવું.
કઈ નો પગ દબાવતો તો ફૂમતઈ આય એટલે નાહી ગયો તાણી.
ખરેખર ના જો ઘરનો કે ના જો ઘાટનો, એક ધચવાનો થઈને ગયો
અભોન
તમે લ્યા.
એટલે તે મારે ઘર નહીં
એટલે વાઘુજી, તમને હું એમ કહું છું કે આખો સોમાં હું તમે આ ટાટિયામ ગાઢું ચી રીતના? હું એમ કહું છું કે હારો વાયરો આવશે ને તો ઉડી જાય. ઘરમાં જતા રહો, ચોક ભાડે જતા રહો.
ફૂમતે, ઘર તો મારે બને જ છે અને મકાને બને છે. અને રહી વાત ટાટિયાની, જેટલી ગળા ટાટિયું હોય કણ બોધેલું હશે ને એટલી ગળા હારો વરહાત નહીં આવતો તો વાયરો ચોથી આવશે.
એટલે આ તો નક્કી ના કહેવાય ભાઈ. આ તો શું છે ખબર છે, ભગવાનની લાકડીનું કોઈ ઠકાણું ના હોય, ક્યાં ટાઈમે પડી જાય.
એટલે તમે કેમ ઉડાડવા બેઠા છો ટાટિયું?
એટલે હું ઉડાડવા નહીં બેઠો વાલા, હું છે ને તારે થોડાક સુખના દાડા આવે ને એવું કામ લઈને આવ્યો છું.
હા હા, એટલે મારે અમે શુભના દાડા થી ડાબડી મુઠા તારે આખી જિંદગી દુઃખમાં જઈ તાણી.
એ એ આ થોડોક હું ગોમનો છું અને આબરૂ વાળો છું, બરાબર છે? એટલે થોડુંક મર્યાદાથી બોલીએ ને મજા આવે એમ.
એટલે ગોમને તો કૂતરા છે, પછી હું કૂતરાને કૂતરા ભાઈ કઈ ના બોલાવું.
એટલે મારી વાત એવી નહીં વાઘોજી, થોડુંક દોઢું ના બોલો યાર.
હા
આ તો શું છે ખબર છે કે હું તમારા ઓલે કોમ સારું લઈને આવ્યો એટલે તમને કહું છું.
ફૂમતે કોમ ગમે એવું લાયા હોય પણ અમે ધોન ખાસ.
હે હે
વાઘુજી કહેવો ને તો ફૂમતારજી કહેયો, પછી તું તારી કરે ને તો મને આવડે છે.
એટલે મેં તો યાર તમને એવું કીધું
હા, તું તાર તું તાર બધું કહો છો તમે, બધી ખબર પડે અમન.
કે હવે નહીં કા હવે છે ને હું એક કોમ લઈને આવ્યો છું, કારણ કે મને થોડોક જીવ પડ્યો. મેં કીધું આખો દાડી આ ટાટિયા નસે પડ્યું રહે, એટલે મેં કીધું કોક કોમ ધંધો કરે ને તો કીધું સારું.
હા હા કેજો, અમે છોકરા મેણા મારે છે કોણ વળી મજૂરી જતા રહો.
એટલે તારા ઉપર જીવ નહીં પડ્યો પાછો, છોકરા ઉપર જીવ પડ્યો મને.
હા હા, પછી
હવે કોમ તો હું લઈને આવ્યો છું કે તારે છે ને કાકડીની લારી લઈને ફરવાનું છે, અને એ અમારી લારી, બરાબર છે?
હા
આખો દાડી ધંધો કરવાનો, આખા ગામમાં ફરવાનું, હોજે પચાસ રૂપિયા તને મળી જાય.
પચાસ રૂપિયા મળશે એમ?
ઓવે
ફૂમતે પચાસ રૂપિયા તો ના પોહાય
અલ્યા હવે બરોબર છે તારે હવે રાજકીતાનું અમે તું શું કર્યું તો પડે છે કે.
એમ હું નહીં કહેતો.
હે
પચાસ રૂપિયા તો બરોબર છે, પણ એ કાકડી કેટલી છે?
હે કાકડી તો ખાસી છે આખી, એમ કે લારી અડધી લારી છે.
અડધી લારી એમ ને? અડધી લારી પૂરી થઈ જાય એટલે હું છૂટો ને.
હા પછી છૂટા.
હા, પછી તમે એમ કહો ને કે હવે બે કલાકમાં તમે લારી પૂરી કરી દીધી તો હવે બીજી કાકડી તમે વેકો, ઈ મેળ નહીં આવે.
હે હમ એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું,
જેટલી ભરિયાલ છો એટલી વેચીને હું છૂટો ને.
બસ છૂટા છૂટા.
હા તો બરોબર.
શું કે અહીંયા લારી તો અહીંયા જ પડી છે.
ચોકન પડી લારી એવું એમ ને? અને શું ભાવે વેચવાની છે?
હું ભાવ તો જો આપણે મસાલા વાળી કાકડી છે ને ભરીને આલવાની અને દસ રૂપિયા લઈ લેવાના.
હા બરોબર. ઓએ પેલા પડીકા બનાવવાના આવે.
ઓવે સમજી ગયો.
બરોબર, મસાલા બધું છે ને?
મસાલા ને બધું લાયેલું જ પડ્યું છે, ખાલી તમારે નીકળવાનું જ છે.
બરોબર બરોબર. હારું હાડો, હું મોઢું મોઢું ધોઈને આવું. હાડો.
હવે શું જોવું છે હેડ કે હવે સોનું
એટલે હુઈ જો તો યાર આવો હશે હો જઈ ખબર નહીં પડતી તાણી.
હારું હારું ધોઈ નાખજે ફટાફટ, હેડજે ફટાફટ.
હો તમે જો હું આવું.
આવે છે ફાઈનલ?
ઓવે ઓવે ફાઈનલ.
હારું જણાવો હાડો, હું તો હો જયજી.
હારું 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 હારું.
હા હે
અને વાત કહું, એટલે તમારે તો લારી નથી, લારી લાયા ચોથી તમે?
લારી તો હા જોરેની છે.
એવું એમ?
ઓય
બરોબર. હારું હાડો.
હો જટાઓ.
હા હા આવું આવું હું તમે તાર જો.
હા
કશો વાંધો નહીં, હાડો તાણી નરવા બેઠા પચાસ રૂપિયા તો આવશે.
થઈ ગયું યાર.
આવ તૈયાર થઈ ગયું છે. એ ભૂમતા કાકા, અલ્યા વાઘુજી ચો છે લ્યા?
હે એ હોજે ગયું તું ઊંઘીને ઉઠ્યું તું ને તે હવે મોઢું ધોઈને આવે છે.
એવું છે એમ?
હવે
હા, નક્કી હોય તો છસો રૂપિયા કાકડી લાયા છે અને એના ઉપર જ ગાજે વાજે છે.
ના ના આવે છે આવે છે.
ભૂમતા કાકા જોઈ લો, બધી વસ્તુ કમ્પ્લીટ છે ને?
હે ઓવે ઓવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
હમણાં આવો. આ જપલાઈ લાવ્યો છું.
એવું એમ વધારે તો આજ જાય પેપર સમજ્યા તમે?
ઓવે, અરે પણ કોકને પાર્સલ કરીને લઈ જાવી હોય તો
એ વાત તો સાચી છે, પણ જો આપણે હાલમાંથી પાર્સલ
થોડી સાખું.
રાખવી તો પડશે. ત્યાં ડીશ બનાવી હોત તો સારું હતું નહીં?
હા હા.
મુહૂર્ત તો થાય. એ નોકર એક ડીશ બનાવજે હાજે.
અલ્યા તારે કાકડી વીકવી હોય તો વેચ, નકે નાહી દે તો ગટરમાં. મારે કેટલા ટકા વાત કરે છે તે? ઓવે પચાસ રૂપિયામાં નોકર થઈ ગયા.
હરીભાઈ વધારે ના બોલે, હરીભાઈ વધારે ના બોલ, ના હું હોય ભમાય તને ખબર નહીં લે, હું હાથે ના છૂટા છું.
હા, એટલે હરિભાઈ ની ચો વાત કરે છે? હરિભાઈ ના કાકો હોય તો મને કોઈ ફરક નહીં પડતો. હેડ વચ્ચે ડાબડી મુઢા.
એ વાઘુજી, અલ્યા ભાઈ વાય તો મસ્તી કરવાની ટેવ છે.
રાતનું રાતનું ભીધેલું હવે સાડી.
હેડો કી.
એટલે તમારે શું છે ભાઈ?
હા, ભાગમાં શું?
તમારે ભાગમાં છો એમ?
ઓવે,
ખરેખર તમને બે જણા ઊંધી ઉકલી હો.
ચમ?
અલ્યા બે જણા છો અને એમાં તમે પચાસ રૂપિયા મજૂર કરો છો.
ભાઈ એ તો બરોબર છે, બાપુજી જેમ છે એમ.
હા,
હવે વાઘુજી અમે કેવું છે ખબર છે?
હા
અમે બે જણા સેવા ભાઈ માણસ, જે માણસ બેરોજગાર હોય ને એને અમે ધંધો કરી આલો છે, એનું ઘર હેડ્યું જાય.
ઓવે કરી આલે ફેરી જાય
એટલે વળી આમાં બે રોજગાર કયો આયો વધનો?
તમે
સમજી ગયા.
મારું નામ છે બે રોજગાર છે યાર, વાઘુજી છે.
અરે બેરોજગાર કોઈ માણસનું નામ નહીં.
તાણી
જે માણસ આખો દાડી ઘેર નવરો બેહી રહેતો હોય ને એને બેરોજગાર કહેવાય.
ના રે ભાઈ, અમે એવા નરવા નહીં તે અમારું નામ બદલાઈ જાય.
એટલે એ અહીંયા વાઘુજી એવું નહીં યાર,
અમારું નામ વાઘુજી છે એ જ બરોબર છે.
અરે વાઘુજી,
તાણી
જે છે ને જે કોઈ બી મોને કોમ ધંધા વગર બેસી રહ્યો હોય ને એને બેરોજગાર કહેવામાં આવે.
હા, અને તમારું નામ વાઘુજી છે, વાઘુજી હતા અને તમે વાઘુજી જ રહો.
હોવે ને કે જો આપણે નામ બદલે ને તો પછી મજા નહીં આવે
રે હો ના ના નહીં બદલાય યાર, તમે શું કરે ચિંતા કરો છો?
હા હા, હેડો ધંધાની શરૂઆત કરો હવે.
હવે એટલે મુહૂર્ત નહીં કરું મુહૂર્ત
હા, ના હાલ કોઈ મુહૂર્ત નહીં કરવું,
ભાઈ. ભાઈ
અચ્છા બાઇકિંગ કર્યું છે.
મસ્તી કરવા દો છે એમ.
ઓવે ઓવે
બરોબર ને?
બરાબર બરાબર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, જઈ બોલાવી પડશે.
કની
આપણી ડોહાની.
બોલાઈ દો.
અલ્યા તમારા ડોહા આખા ગામમાં તો ઊંધું કરીને જશે ને, એની જય બોલાવાની જય બોલાવાની હોય નવા ધંધામાં ભગવાન નહીં.
ના, અમે અમારા માટે ભગવાન એરા જ છીએ.
હા બોલાવો.
હવે બોલો ચતરા ડોહાની, બોલો કાતરા ડોહાની.
જય જય.
કાતરી પાડવાની છે ને.
ઓએ
હા, એ કાકડી વાલે બરોબર છે ને?
આશાલ આશાલ
એ કાકડી વાલે મસાલાથી ભરપૂર કાકડી વાલે,
ફૂમતા કાકા, આ મોણા આપણે કમાઈ આલ છે.
તમારા ડોહાનું નામ સેટ નહીં થતું યાર.
ભાઈ હવે
કાતરો ને કાકડીની કાતરી.
ભાઈ લે, આપણા દોહાની તમે ઉડાવો છો.
અરે ભાઈ, એવું નહીં.
હા
હવે મેં તમને જે રીતના વાત કરી હતી ને એ રીતના આપણે હવે નીકળી જવું પડશે.
ઈ તો બરાબર છે.
ઓય હે હે
ફૂમતા કાકા, તમને ખબર છે કે આપણે બે નાના હતા અને ટોકિંગ પિક્ચર જોવા ગયા હતા.
ઓય
પેલું પિક્ચર આવ્યું હતું નવું નવું દોસ્તાના, અને એમાં ગીત હતું, બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
ઓય ઓય દોસ્તાના દોસ્તાના ક્યું સલામત દોસ્તાના.
એ કાકડી વાલે.
એ વાઘુભા, ચારનો ધંધો ચાલુ કર્યો કાકડી વેચવાનો.
તો જમ છે એમ બરોબર છે. કાકડી ખાવાની તારે?
કાકડી તો ખાવાની છે, પણ તમે આવી રીતના પડશે તો મેળ નહીં આવે.
જેમ
અરે દારૂના અડ્ડા પર જતા રહો, અરે ઘણી કાકડી વેચાય.
હમણાં કાકડી મિલે ને ઉભા બૈડાની, હમણાં કાકડી ખાવાની તારે, મસાલાથી ભરપૂર આવશે.
ઓહો, આ તો શરીફ હોય એવી વાત કરી તમે તો.
જેમ
અરે હું એમ કઉ છું, તમે અમે દારૂ તો પીવો છો, એ અડ્ડા જતા રહો તો ઘરાકો કેટલા આવે?
એટલે ભાઈ ધંધો અમારો નહીં, આ તો જમ છે એમ બરોબર છે હવે.
હે વાઘુભા, કાકડી શું ભાવ છે?
હા, ભાવ ભાવ કોઈ નહીં, કાતરી પાડી મસાલો નાખી લેબુ નેતોડી નાલવામાં આવશે.
એવું એમ?
હા,
પણ હું તો મસાલા વાળી નહીં ખાતો, હું તો સ્પેશિયલ સબ્જી બનાવ્યું
પાણી સબ્જી બનાવી છે એમ ને?
હોય.
કેટલા લેવી કે હે?
હવે કાકડી તો સારી છે, હું જોઈ જોઈને લેવું.
હા, જતો રે જાહે, જતો રે.
અરે પણ ચેક તો કરવી પડે કે વાત કરો, બગડેલી હોય તો.
એટલે બગડેલું તો તારું મોટું છે, તું જા ને યાર, ને હમણાં કાકડી મિલે ઉભા બેડે ની હમણાં.
સારું હેડો, દસ રૂપિયાની કાકડી આલો
એટલે દસ રૂપિયાની મસાલા વાળી આવશે હો, ડાયરેક્ટ કાકડી નહીં મળે.
મસાલા વાળી.
હોવે, એટલે ના મળે કાળિયા, જા કે યાર, બુણીમાં આવ્યો તું યાર મગજ ખાવા.
ચમ ડાયરેક્ટ ચમ નહીં મળે? ચાલીસ રૂપિયાની આલો.
ચાલીસ રૂપિયાની તારે શાક બનાવવાનું છે ને?
ઓવે હારી આલજો પાછા. અરે જોરદાર સબ્જી બનાવો કાકડીની.
કાળિયા તું ખા, ઘડી ઘડી કાકડીઓ આલુ તને.
હે વાઘુભા, આ બલ્લુ જેવો ગ્રાહક તમે ચોય નહીં મળ્યો હોય.
હા, નહીં જ મળ્યો ને તાણી, પેલો જ તું ભટકણો છે લે.
ભટકણો નહીં. હવે તમે જો જાહો ને એ તમારી કાકડી બધી ખાલી થઈ જાય.
હા, એલી તો કરવાની જ છે ને તાણી, પકડ.
હે વાઘુભા, તમે ખરેખર હાવ રખડેલ હતા અને તમે જે ધંધો ચાલુ કર્યો ને એ બધાને ગમશે, મને ગમે એવું ગોમ વાળાને પણ ગમશે.
હા,
લ્યો,
બલ્લુ જતો રે ને ભાઈ, જાન કાઢિયા.
હા, આ હેડો તે બસ હવે.
એ કાકડી વાલે, એ મસાલાજી ભરપૂર
કેટલો ધંધો થયો?
ચાલીસ રૂપિયા બુણી થઈ.
લાવો ચાલીસ રૂપિયા લાવો ફટાફટ,
અલ્યા તારી ચાલીસ રૂપિયા આવતે પેલા હારા ચમ મશોર ને ગોળ આયા?
લાવો તો ફટાફટ લાવો તો લઈ લઈ.
અલ્યા પણ મારે કોક ને પાછા તો હાલવા જ ના હાલવા યાર.
પાછા તો હાલવાનું હોય, છોકરું કઈ જાણ કે રોકડા લઈને આવવાનું.
જો દહની નોટ આલે ને તો પૂરી કરી નાખવાની.
ઉભારો ઉભારો ડાબડી મુઢા, ઓય કણ તું હીરા ઝવેરાત નહીં વેચતો, કાકડી વેચી છે, તારો બાય નહીં ખાય એવી રીતે આવ્યો તો. ઓવે
થોડુંક માપે બોલ ને યાર,
એટલે માપે શું બોલું યાર, તું વાત જ એવી કરે છે ને યાર, હાવ ગોડા જેવી તાણી.
વાય તો બોલતા નહીં આવડતું.
સાચી જરૂર નહીં મારું.
વાઘુજી
નક હમણાં વાશામાં હમણાં મરસું નાખશો ને તો જાય હમણે.
એ હું આ જો તો જ માલિક છું, આ કાકડીનો માલિક છું.
લ્યા લ્યા બંધ થોકી, લ્યા બંધ થોકી, તમને બોલતા નહીં આવડતું.
આબરૂ જાય યાર, તાની વાત કરો છો.
અરે હો જાતી જવા દ્યો.
એ કાકડી વાલે, એ કાકડી વાલે, એ મસાલાથી ભરપૂર કાકડી આઈ.
એટલે વાઘુજી નવો ધંધો કર્યો?
હા ઓવે લેવાની છે નકમું હેડું હોય છે.
ભાવ તો કો પેલા મન, ભાવ તો કો.
હા કેટલા લેવાની કો?
હું ભાવ છે પણ?
ભાવ ભાવ ના હોય યાર,
લ્યા વાઘુજી ભાવ તો હોય ભલા આદમી, તમે તો ચીવી વાત કરો છો લ્યા.
એમ હું નહીં કહેતો.
હા,
દસ રૂપિયાની ચાર કાતરી આવશે.
દસ રૂપિયાની ચાર કાતરી.
હા તમારે કેટલી લેવાની કો?
વાઘુજી કાકડી તો લેવી છે, મારે વાયકણ નહીં ખાવી.
હા હા તાણી
એક વાત તો તમને, મારો એક નિયમ છે, હું બજાર જાઉં કે ગમે તે જગ્યાએ ફરવા જાઉં અને કોઈ બી વસ્તુ ખાવા નહીં લાવું તો કોઈ દાડો હું એકલો નહીં ખાતો, ઘરના માટે લાવું જ.
એવું એમ? હા તે તો લઈ જ જવું પડે ને, પણ
પણ ભલા આદમી તમે ભાવ કહેતા નહીં
દસ રૂપિયાની છ કાતરી આલ્યો બસ. હવે
છો. સો રૂપિયાની કરાવું ચક.
સો રૂપિયાની કશો વાંધો નહીં.
હા, કુણી કુણી હો, ઉભા હું કાઢ્યા લો,
સારું સારું ખેકરજી યાર, વેણી વેણી નહીં આવે યાર. જો તમને કહું હું યાર, ચોખ્ખી વાત છે,
તમે વેણો તાણે.
કાકડી બધી હારી જ છે.
કોકરાની નાખું યાર, લેબુ જ નાખે મોય.
સારું,
તાણી
એ રેવા દો. આયરી કાપો.
ખેગરજી યાર, અમારા માર્કેટમાંથી યાર બધી આવે એટલે હાલવી પડે યાર. તાણી જો આ તો બરોબર હે ને,
આટલી જ
જેટલી આવે યાર ગણો ને તમે. તાણી
એમાં ગણવાની ના હોય. મેં તમને સો રૂપિયા આલ્યા હો.
હા હા લે ખેગરજી મસાલો છે યાર, જેટલો વધારે છે ને એટલી કાકડી ખાવાની મજા આવશે.
એટલે વાઘુજી, મારા ઘેર મરચું મીઠું છે.
હા મરચું મીઠું નહીં યાર, ત્રણ વિના મસાલા ભેગા આવી મોય.
એવું છે તોય ચાલશે.
ઓવે એ કાકડી આઈ. હાજી ભાઈ, હાજા હાજા.
એમ ચો જાય ડાબડી મુઢા, મને ટકરાણો ચમતું. હા, તમાર બે મોથી મને ટકરાણો ચિયો.
એ એ ગરમી ના કર, ગરમી ના કર.
ગઈ નહીં કરતો મારી કાકડી. આ સો રૂપિયાની કાકડી મારી ઢોળાઈ જાય.
તારી કાકડી મૂવી જાણવાથી
એ ચમ મૂવી લે, મફત આવે છે, મફત આવે છે, સો રૂપિયા મફત આવી છે.
એટલે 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 ગરમી ના કર ભાઈ.
હા
ખેગાર, ગરમી ના કર, ગરમી ના કર, શાંતિથી વાત કર.
હરીભાઈ, મારે ગરમી નહીં કરવી. પચાસ રૂપિયા ફૂમતા કાકા તમે આલો, પચાસ રૂપિયા હરીભાઈ તમે આલો.
અલ્યા અમે શું લેવા પૈસા આલે?
અરે તમે ઢોળાઈ છે એટલે
અલ્યા પણ અમે ઉતાવળમાં હતા, તું દેખાણો જ નહીં.
તે મારા માટે ઉતાવળમાં હતા તમે.
એ ભાઈ, એ રસ્તામાં આડું તું આવ્યું છે, જ ના કરજો મનુ.
આલવા કે નહીં આલવા?
મેલું છે કમને તોણીને મને
હવે ખેગારજી, આપણો મારી વાત ભૂલ થઈ ગઈ ભાઈ. અલ્યા ભાઈ, અમે થોડી ઉતાવળમાં છો.
ના હરીભાઈ, પૈસા તો હું લાયો,
અલ્યા પૈસા જ નહીં મળી.
પણ મારે કાકડી નું હું તાણી.
હવે ખેગારજી ચીડીઓ ખાઈ
હવ ગાયો ગાયો
એટલે હું ચીડિયો ખાઈ કોઈ દાડો નાસી છે ચીડિયો?
ભાઈ, ભૂલ થઈ ગઈ.
માફી જ માગે છે, ભૂલ થઈ ગઈ, અમે ઉતાવળમાં હતા.
તાણ હા
કશો વાંધો નહીં, તમને તો જોઈ લે બે બે એમ.
સારું
હા અહીંયા ભાઈ મો ભાઈ યાર તમે
હજુ
ફટાફટ
એ મસાલાથી ભરપૂર તાજી તાજી કાકડી આઈ. એ મસાલાથી ભરપૂર તાજી તાજી કાકડી આઈ.
હેડો.
ધંધો જબરદસ્ત છે હો ભાઈ.
થાય છે ને? એટલે આ તારી હાર્યા ચમ ભમરાન ગોળ વેટાણા છે? જેવા પૈસા આયા નહીં તરત ને તરત આવી હાર્યા.
હે
ફૂમતાય ફૂમતાય મને થોડું વિચિત્ર પ્રકારનું લાગે હાર્યું હો.
ચમ
કેમ
એટલે આવતા ને આવતા તમે ખીચામાંથી કાઢીને લઈ રહ્યો છો એટલે.
યા ભાઈ, એવું નહીં યાર, આ તો શું છે ખબર છે કે ભાઈ,
એક જણા જોડે હિસાબ રે.
હા
હા હા કેવું છે એ મને થોડી થોડી ખબર તો પડે છે એમ. પછી આ કાકડી કડવી ના થાય એની હોર રાખજો.
કરવી એટલે પડે પડે તો જાતી છે, વાત કરે છે તું તાણી.
તાજી સર હેડો.
એ કાકડી આઈ,
ફૂમતા કાકા, આ માણસ આપણે કમાઈ છે હો, કારણ કે એને આપણી શરમ નહીં વેઠતા.
હે અરે કમાઈ છે. ઓવે.
જવા દો, આગળ જવા દો થોડા.
ખરેખર અત્યારે સમયનું કોઈ નક્કી નહીં હોય, જે ટાઈમે ફરી જાય. આ તો પેલાની ઉંમર નડી જાય કે બે બે ભાજી નાખો.
અરે કને ભાજી નાખો?
પેલા ગબ્બી મુઢાન અને ડાબડી મુઢાન.
કેમ એને એવું કર્યું?
એટલે બાસ્કુજી બાગુજી કાકડી વેચતા હતા, ઇવન જોડેથી મેં સો રૂપિયાની કાકડી ખાવા લીધી અને એ બે જણા દોડતા દોડતા આયા, મને ટકરાણા અને મારી બધી કાકડી ઢોળાઈ જાય.
પણ એ તો હવે કદાચ તમારા નસીબમાં ના હોય તો
હા, એ વાત સાચી હો.
કોઈ હાથે કરીને તો હીરા હિસકણા નહીં હોય.
ના, હાથે કરીને કોઈ ના હિસકાય.
અને વાઘુજી કાકડી વેચે છે તો કાકડીનો તો મને બહુ શોખ છે, મારે કાકડી લેવા જવું પડશે એની જોડે.
હા, જો તમે ખાઈ લો તાણી.
તે તમારે આબુ ઝેડો ફેર.
ના ભાઈ, મારે આજ કાકડી નહીં ખાવી, કાલ ખાયો.
હા, તમારો સમય નહીં હારો એમ ને?
વાત સાચી હો.
ના, પણ આજ તો મારો સમય હારો છે, ભૂખાયો.
હો તાણ જો.
એ કાકડી આઈ, તાજી તાજી મસાલેદાર કાકડી. અલ્યા તારી અરે ચમ ભમરા થયા છે, મશહૂરની ઘોડ ચીડે ને ચીડે. હવે ઓયનો અમે વિશ્વાસ તો આવતો નહીં, ઓયનો દોરડો તો કરવો જ પડશે.
હા, મારું પાંચસો પાટણ. હા.